રાજ્યના કેટલાય માછીમારો દરિયો ખેડતા ખેડતા પાકિસ્તાન મરીનના હાથે ઝડપાઈ જાય છે અને અંતે યાતના ભોગવવા મજબૂર બને છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે રહેતા આ છોતેર માછીમારોને તેર બોટ સાથે પાકિસ્તાન મરીને ઝડપી લીધા. જોકે બીજા દિવસે એક જ બોટમાં આ ત્રેસઠ માછીમારોને છોડી દીધા, જેઓ સલામત રીતે ઓખા બંદરે આવી પહોંચ્યા.
થી ત્રણ કિલોમીટર દૂર ફિશિંગ કરતા હતા, ત્યાં પાકિસ્તાનની સિક્યુરિટીવાળા આવીને અમને તેર બોટોને સાથે લઈ લઈ ગયા હતા ને તે બાદ અમને ખલાસીઓને છોડી દીધા અને પછી ટંડેલિયા સો ટંડેલિયાને લઈ ગયા અને અમારી બાર બોટ લઈ ગયા.
બોટ અને માછીમાર એકબીજાના પૂરક કહેવાય છે. બોટ વગર માછીમારો અપંગ બની જાય, તેમનો વ્યવસાય પડી ભાંગે, આર્થિક સ્થિતિ વધુ ખરાબ બને. પાકિસ્તાન મરીનની આવી જ કંઈક મેલી મુરાદ પર આવી. છોતેર ખલાસીઓને તેર બોટ સાથે પકડ્યા બાદ એક બોટમાં ત્રેસઠ ખલાસીઓને પરત મોકલ્યા, પરંતુ બાકીની બાર બોટ પરત ન કરી. તહેવાર ટાણે જ આ માછીમારો પાસે હવે બોટ ન રહેતા તેમના રોજગાર પર માઠી અસર પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
જખૌના દરિયામાંથી પાકિસ્તાન Marine સિક્યુરિટી દ્વારા તેર બોટોને, ફિશિંગ બોટોને પકડવામાં આવેલ હતી, જેમાંથી બાર બોટો અને તેર માણસોને પાકિસ્તાન ખાતે લઈ જવામાં આવેલ છે. જ્યારે એક બોટ જલ જમનાની અંદર ત્રેસઠ માણસોને ખલાસીને પરત અહીંયા ઓખા ખાતે મોકલવામાં આવેલ છે.
પાકિસ્તાન Marine છાસવારે ભારતીય માછીમારોને ઉઠાવી જાય છે. ભારતીય જળસીમામાં ઘૂસી જઈને ભારતના માછીમારોનું અપહરણ કરી જાય છે, ત્યારે માછીમારોની સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. રાજુ રૂપારેલિયા, VTV, દ્વારકા.